કોજી ક્યાં હે કે હું ગલ્લે જઉં, ઘેર જાય કે શીખર ઊંઘી જાય કે?
મને તો લાગે શેર હોઈ ગયેલા હે. એ માર તો દાગીના ચોઈ ગયા છે.
એટલે માં તો બુડા દાગીના ચૂચી
અમન નહીં થતું હોય દાગીનાનું.
આમાં થાય હું
મને લાગે થાક લાગે, બેસી.
તો મોસો પડે બેસી. અરે બેસી હાલો.
લો બેહો.
આ બેસા. આ શંકોજી કઈ ના જ્યાં હે ગલ્લે?
આવતા હશે, આ કોણ તાર ઘડી.
લે મને તો લાગે ઘેર જ ઊંઘી જ જ્યાં હે.
અમનું ખબર એવી ઠંડ જબર પડે હારી.
હા, મને ઠંડી આવે, સ્વેટર નહીં પહેરી હું તો.
અમે તો પહેરી તા.
ફૂંચી ખાવા નહીં પડ્યું.
તો તમારા ઘરમાં ઠેલી હતી, એમાં પથરા હતા.
હું જોય દાગીના હતા, અસલી દાગીના.
તો અમાર ઘરે તો ફૂંચી ખાવા નહીં, સ ખાવાનું બધું હુવ જ નતા.
હા, લે ફૂંચી જાય ચોર, હું તમારા ઘરમાંથી ઢેખાડા લઈ જાય.
અલા દાગીના સોરે આઈને કહું છું.
ચોકન સોને આઈ આતી બાવ
આજ રાત જાતે વાલો ને અંદર લઈ જાય મોસો.
ઓલે હાથે ઉપાડજો. તાર ટાડે હાલ જબર પડા હો. આ દરવાજો ચો હાલે?
થોડી ઓછી વાય હે.
એના બુડો વાવ જબર.
મન તો જબર ચિંતા પેજી દાગીનાની.
લે દાગીના જવા દો.
શંકોજી કેટલે ગયા?
આ શંકોજી આવતા હશે. ઊંચી ના આવતા હશે એમ તો.
મન તો લાગે હુઈ જ ગયા હે. રાતના આવું હુઈ જ જાય એમ.
ના ના આવતા હશે.
ઘડીક વાટ જોઈએ આપડી.
ઓ યાર, ચોર મળી જાય તો ચોર તો કાઢી દેવાય માર તો. એક લાકડી લઈ લેજો.
હા હા
લઈ ગયો. હા, હાથમાં આવી ગયો તો ડબલ વિના દાગીના લેવાય.
ઉવ્વ. દાગીના ના આલે ને તો પછી એની વાત.
ઉવ્વ.
એ ઠંડી વાવા કોમમાં વાતો વાપરી હતી કે કે કોકના અઢી લાખ રૂપિયા ચો- ચોરાણા. આગળ જાતી હતી. અરે, આ વાડામાં કનો અવાજ આવે? ચંદુજીનો ને ચમનજીનો લાગે. ચોરની વાતો કરતા લાગી જાજે છે એમ થાય. ચોરા ચોરા!
એ ચો હે લ્યા, ચીની આખું છોડ છો બતાજી.
અલે ચોર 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 હે.
હું તો મજાક કરતો હતો.
હું આવી મજાક કરો ને કોણના પઠાણી આલે.
લે આવી હું મજાક કરી તી.
એક તો બે હાલ યા તો શું શાંતિ.
કે થાક લાગ્યો જબર.
બેહો.
ઉવ્વ, દાગીના ચોરો ના હે મારતો.
ઉવ્વ.
કના
અમારા
અમાર બે ના
માં વાતો પડી હતી કે કોકના અઢી લાખ ચોરાણા.
એક અમારા જ
અમારા જ.
હું જૂઠું બોલો હો?
ખોવાય.
હું તું છું મને એક આલે ઠંડી ઉડી જા.
અલે આ વાને ઠંડી ઉડી જા.
ઠંડી તો વાવ જ છે, અમે ઉડાડો કીધા.
આમાં એક કોના લે તો ઉડી જા.
ઉવ્વ.
આખલા જ આલુ એક આલુ જો કી વાર ઠંડી તો આવો છે. સંકોચી કેટલા જ્યાં
લે રોડ ઉપર જઈએ ચોય હોય તો.
બાઈક લઈને ફરતા હોય તો
આવતા હશી. ગુંડા એક તો મળ્યા નહીં. મગજની પત્તર રગડી. આ શંકાજી તે ચો
આ આયા
એટલે આ હું તમારા જોડે આવતો હતો.
જ્યાં તા ના, ચોકન જતા?
ગલ્લે જવામાં આટલી વાર?
અમુક હાલ પૂછવા આવતો હતો.
ગલ્લે આટલી વાર ક્યાં ઊંઘી જતા? કોકી
એટલે આ ભૂખ લાગી હતી, ખાવા ગયો તો.
અલ્યા,
લા ઊંઘી જતા.
આ છોકરાનું કામ ઘેર ઊંઘા ડોકી.
ક્યાં જ્યાં?
એ જે ચોથી આવ્યું કે બુઆ ઉ
ઓયથી આવ્યું આનું.
લઈ જાય તો કોઈ નહીં, મને ચોર લઈ જાય તો તું
ઉવ્વ.
હા, ઘેર જતો રહો ફટોફટ જા.
ઘેર વર રાખ.
શર્ટ પહેરી જાજી. તારે અત્યારે બહુ પડે પાછી.
લે ચંદુજી બી આવજો ફટાફટ. શેતરે નહીં પહેરેલા.
મુયા ના પહેરી.
હવે તો ઠરશો ઠરશો અડો મિત્ર.
તો આવશે. જા દો ફટાફટ.
દાદો હું તો વચ્ચે હવે દાદા કી
આ પેલા કમન કરતા પેલા દાગીનાના અવાજથી એને ખબર પડશે.
અમે બતાવતા નતા આપણને દાગીના, પણ એ તો કોઈ નહીં, આપણા ગામના એટલે આપણે જઈએ હેડો ને.
ઓહો,
લડો હવે પેલા જઈને ભેગા થઈએ આપણે.
રહેવાનું તાજી યાર, પેલા આગળ જીવાડો તમે.
આટલે ઉપર હળો.
જે પણ હારી જેણી છે.
પેલા કઈ ના મેલા તમે.
આવતા
ક્યાં ગયા છે?
લડો, પેલા હેમતુજીને ઉભા થઈ ગઈ.
અમે તો આજ બેઠા તમારી
તમે
ચોર મળ્યા કે નહીં?
વાટ જોઈ.
લે તમને કઈ
આવતા બહુ મેલા
તમે
ના ગોતવા મેલ્યા હતા.
ગોતવા તો.
આખું ગોમ ભર્યા નેટ
એટલે અમે તો ગોતી ગોતીને થાચા પણ નહીં
એટલે
હજી સડ્યા નહીં.
જડતા.
અમે આટલી ગળા ગયા તો પકડી લાવો ચોર ને
અમે કઈ ના
અમે ગયો.
ચોરના બાપને પકડી લાવો.
હા
હા લે હેડો, તમે ઓમ જો ને અમે ઓમ ફરીને આવીએ પા.
હા, ના ના ના, આ સાઈડ કોણ સાઈડ
ને બધા સો ઓય છે.
આપડે આ સોકા
આવ્યો?
આપણે
નીકળ
હા, એક જ એક જ.
ગોમમાં ગોમમાં
જોઈએ ચોક હોય તો.
ઉવા
હા, બરોબર.
હા હેડો હેડો.
ગોમાં છે.
બાઈક જા દો, અમે આવીએ.
બેહો કે ચમનજી.
હા, અમે આવવા દઈએ, તમે જાઓ.
અરે કેમ બેસશે?
હા, બોકડા બધું બોકડા.
હા
આ બે આ બેહોશ થઈ ગયા.
દાગીના જે આપણે હવે બીજા ઘરે ચોરી કરો.
આ ઘેર હારું ચોરી કરે.
ઓય,
લે આ તારી
એવા મારો હાથ ચીરી જાય.
ફરી વળે ફરી.
ચોમડું ચીરી નાખું. લે ધોકો ભલા કાંટો પકડ લે.
લે, લે, ભર, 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 ભર.
લે લે અરે આવડે હાલો.
પકડાઈ ગયા તો ફાઇનલ.
હવે તારો ઉભા રે, લે ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા.
પકડો, જાવ ના જુઓ.
પકડાઈ ગયા તો.
એ પેલા બોકલે બોકલે.
લો પેલા વચ્ચે લઈ લો.
બોકલે.
ઊભા રહો, પેલા નક્કી કરો, અરે ચોર જ છે. આર્યા હતા તમારા ઘેર?
આરે જ છે, આરે આરે.
તમે સોરા છો લે.
આર્યા હતા?
પણ અમને ખબર નથી.
આર્યા હતા.
હળો લેડો બોકડે, હળો હળો બોકડો.
પકડાઈ લેજો, બધી વાત કરે ભાઈ.
લા લે લે હાલો. હા, ના ના દેશે.
હાલ્યો ના, બોકડે. અલ્યા,
લા તમે ચિયા હો?
ઉભા રહો, ઉભા રહો.
પણ મને એક એક હાલવા દેજો પેલા. એ એ યોજના અમાર કરવાની.
ઈ કહેવા ના ઠૂચી દેવાની હોય, ઠૂચી દો ને.
ચિયા હિલા હિલા ભા બીજી
ઓય મોઢું જો
અલ્યા બસ બસ.
ચિયા હે ઉભા, ચિયા લે રે.
આ તો
આ તો બહાર નો લે.
આ બાર કોમ આ ચિયો બાર.
બાર ગામનો.
અલે આ તો કલજી લે.
આ લે ખાલજી લે, લે ખાલજી, તમારે આવું ઉકરું પડું.
ઓલે ખલજી.
જી આવું કરો એટલી વિશ્વાસ તો તું સોર જ હશે. વાહ, પહેલી વાત તો તું એ કે કે તારે આવું કરવું ચમ પડ્યું?
હમ વાપરો તાણી. માર તો છોકરા પરિણામ તો દાગીના બહુ લાવ્યો,
હું એ બહુ લાયો હું, બહુ હોનું બહુ લાયો ભાઈ હું તો.
હવે પરણાઈ દેવો છો.
લે આ ચંદુજી આ ચમનજી બે વાતો કરી
એટલે હું તો ચોથી નાનું બે લાયો.
અમે લાયા છીએ તા.
ચંદુભાઈ શું કરો હો ચમ બે બે હો દો કી કોક.
હું હલા તમારા વાયકા
એ તું તા ઓન વાતો વાપરવાનું બહુ પેલો શોખ.
લે અમને ઓય વચ્ચે હું કરવા આવ્યો તું?
હમ શેની વાતો કરતા હતા તમે?
તો આ તો અમારા છોકરા પરિણામ હોનું ચોથી તાકાત ના હે છોકરો પરિણામવાની.
એટલે આ છોકરો પરણાનો, હું પરણાનો.
ચંદુજી તમે આવું ના કહો, અમારે અમે એક દાડો અમારા છોકરાને ધૂમધામથી વિવાહ કરશું.
હા, અમે જોશી તો
હા, અમે જોશું ને.
હા અમે કરશું.
ઓના વાદે લાચાર થયો લોડો આપણી ઘેર
ઘેર હેડજો. એ તું લે એકલું બે હજી
બેહીશ.
બેન દડા બેન ઘમંડ ઉતારો, આ બેન ઘરમાં જ ચોરી કરું અને ગોમ વાળા સામે હોય ને લાચાર પાડું.
તમારે આટલું અમે તમારા કરતે પૈસા વાળા તો અમે અમારે ઘેર જોઈ આવો તિજોરી આખે ભરેલી, તો અમે કહીએ કોઈ કે આવું હ
પણ અમને શી ખબર?
આ નવાઈ નું લઈને આવો હો.
તારો ચેડથી આવો કરશે.
બહુ પૈસા વધી ગયા તમારા જોડે.
આ હોય લાલો હોય આપણે દિવાળી છે કરે એવી નહીં હોય લાલજો.
અમાર જેવા ગરીબ ને આવે જ ના કોઈ દાડો અમને મજાક નહીં ઉડાડે તો તમારે ખમણ મજા થાય ને નહીં થાય કદી.
હા.